રીના શું કરા તું?
આ પાપડ બનાવો તે ખીસી બનાવું જો. થોડોક અમાસે એટલે જ તે ને આમાં નાવા જવું છે, પણ પેલા થોડાક પાપડ બનાવી નાખીને પછી નાહી ધોઈને તૈયાર થઈને જાવી એમ.
હા તો આમાં ના
અત્યારમાં થોડી ખીસી બનાવી નાખું છું.
મેં કીધું તૈયાર થઈ ગઈ છે, હાલો આ અમા થઈ ત્યાં હું તો હું વહેલો લાગી ગયો.
હા, પણ આ થોડીક અત્યારમાં ટાઢું પોર છે ત્યાં ખીસી બનાવીને પાપડ પાડી દેવી ને એમ, પછી આપણે જાવી એમ.
તો એટલો બધો તું આ ખીસી બનાવવા, હવે એ બપોર થાય તો તરત પાપડ પાડી રહે તું
હમ. કાંઈ ન પાડી રહ્યો, હમણાં પાડી.
એમ. ચાલો મિત્રો, બધાને બાપા સીતારામ, જય રામપીર, જય લખધણી. તો જો આજ છે ભાઈ અમાસ, તો આપણે અમાસના જવું છે અને મેલડીમાં પગે લાગવા જવું છે ને?
તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ હવે
હા.
હે અમાસ છે ભાઈ, તો મેલડીમાં પગે લાગવા જવાનું છે.
ભૂતેશ્વરથી જમી જમવા વૈયાવાથી કોળિયાક.
હમ.
અને આમાં બહુ જવાનો વિચાર ના પડે, રીના કહે તો વળતા આંટો મારીશું.
જમીન પછી દરિયા આટો મારવા જવું છે. તો જમવાનું ટેબલ ઉપર આવી ગયું છે.
થોડી ખરીદી કરી લેવી.
પૂરી મગાવી છે, ઊંધિયું મગાવ્યું છે
જો એ વાંધો પડે ને તારે ખરીદી કરવાનો.
ખરીદી તો કરવી જ જોઈએ.
અને છાશ.
હાલો તો ભાઈ વળતા ભૂતેશ્વરથી વળતા પાછા આવીશું એટલે કોળિયા આંટો મારવા જઈશું
રીનાએ જો ખાવાનું સારું કરી દીધું.
હમ.
દરિયે.
સોલે ચણાનું શાક મગાવ્યું રીનાએ, મેં ઊંધિયું મગાવ્યું.
તો બધા વીડિયો બનાવી રહીજો. અને હાલો જઈએ હવે ભૂતેશ્વર માતાજીને
અને તો એને ભૂખ લાગી ત્યાં તો ચાલુ કરી દીધું છે.
દર્શન કરવા.
દર્શન કરવા.
આપણે કઈ એટલી બધી ભૂખ લાગી નથી એટલે આપણે નિરાતી મરસા ડુંગળી રીનાએ ઝપટ ચાલુ કરી દીધી.
તો મિત્રો અમે અમાને વી આવ્યા છીએ.
કેટલું બધું લઈને વી આવ્યા છે.
કેટલું બધું લેવરાવ્યું, કેટલા રૂપિયાનો ખર્ચો કરાવ્યો,
લ્યો બોલો,
શું લે બોલો.
જો એમાં હાલે વસ્તુ જો એમાં તમે તે પણ
એમાં એમાં નવા કોળિયા કોઈ ચાલે મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ગયું. વીડિયો બનાવો વીડિયો બનાવો, મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ગયું.
તો આપણે લાવ્યા એ બતાવો ને પણ.
હવે મોબાઈલમાં તો ચાર્જિંગ ખૂટી ગયું. જો મિત્રો આ લીધું આપણી માટે, કેમ
કેવો વાગે તો
આને સુર મેળવવાના હોય.
એ સુર તો મારે મેળવવા ને તમારે ત્યાં મેળવવા. આમ જો આમાં આમાં ઓલા પેલા જૂનવાણી ગઢ્ઢા બાબા ગયેલો ગાતા ને, એ કેમ ગાતા આમાં ખબર હવે? આને મારિયો આને મારિયો હરજો સંભાળો હિંદવા પડસો બતાવો દો અને મારિયો. એટલે આમ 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 આવી રીતે ગાતા.
એવા જ કોઈ હેલા ગાતા હશે.
એ તો આમ જ ગાતા પેલા રામસાગરમાં હે ને, હું શીખતો ને ત્યારે આમ જ ગાતો હું.
જાવ તો મને આવડે એમ જોવા દે.
તો આ મિત્રો આ મારે હાટું લીધું. અને રીનાએ શું લેવરાયું ખબર તમને? રીનાએ જો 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 રીનાએ લેવરાયું. આ શું કહેવાય?
આનો આનાથી ગાજરનો હલવો બનાવવાનો,
જો બાયુને શું હોય લેવાનું? જો આવું લેવરાયું ભાળો.
પણ આમાં છે ને ગાજરનો હલવો બનાવવાનો છે એમ કહું.
જો હું ગાજરનો હલવો બનાવ જો તો. અને બીજું શું લેવરાયું ખબર? જો એક આ લેવરાયું. આ શું આ શું કહેવાય?
એ પાપડ પાડવાનું મશીન.
જો મિત્રો આવું જો આ આ હેન્ડલ લાઈને ફિટ કરવાના આવે હે,
હમ બોલ ફીટ કરી દેવાનો.
આમ આમ ફિટ કરવાના
હમ એમ થોડું હોય, આનામાં રાખવાનું હોય વચમાં.
આમ તો પછી આમ
હમ આને આમ
આમ આમ આમ એમ ને આમ આમ આપણે એમાં કરીને આમ કરીને આમ ભીમ મારલો ને આમ.
એટલે આમાં હોય આ બોલ કાઢી. હા, અને આને આમ.
જો મિત્રો આવું લેવરાયું બધું. જો આ બાયો હારી હોય ને એટલે ખર્ચા વધે,
હમ
કેટલા રૂપિયાનો ખર્ચો કરાવો જો.
તે ઘરમાં કઈ રમકડા થોડા ઘરમાં ન જોવે.
એટલે હું બને ત્યાં સુધી ના પાડું કાંઈ ગાવું ના. આ તો પણ માનતા હતી ને મેડીમાં પીગે લાગો હતી.
હમ
એ તો સારું કર્યું આપણે કોળિયા ગયા ત્યાં મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ગયું.
પછી વહી આવે.
અને મિત્રો બીજું જો એક આમાં લાવ્યા આપણે ઘોડી નવી લીધી. જો આવી ઘોડી નવી લાવ્યા આપણે, વિડીયો ઉતારો જોઈએ ને. જો આવી ઘોડી લાવ્યા નવી. આ પગ લાંબા થયા આમ, હજી એક એક પોઈન્ટ લાંબા થાય. હાલ છે ને?
હમ જો તો ખરા ને વિડીયો ઉતારે.
હા એમ. હવે
પછી કવડો મોટો પંખો લીધો.
પંખો તે લેવરેવો.
પંખો જોવે ને એમાં હાલે કઈ પંખા વગર.
જો મિત્રો આવડો મોટો પંખો લેવરેવો રી નહીં આમ જો
હમ આ શું છે?
અઢી હજારનો.
આ
એ અધર અધર કરવાનો હોય ને અધર, તો એ સાહેબ ભરાવી દો.
હમ
આમ આમ જો આમ
છે. હા હા છે.
આમ જો આમ આમ
હા હા.
જેટલો અધર કરવો એટલો થાય, અને હેઠો કરવો હોય તો આ સાહેબ કાઢી લેવાની. જો આમ જો આમ જો હાવ હેઠો થઈ ગયો.
હમ મસ્ત છે ને પણ
આમ હોય મસ્ત થાય ને. ત્રણ હજાર રૂપિયા છે, મસ્ત હોય ને.
ઉનાળાનો પંખો તો જોવે ને મિત્રો આપણે
ત્રણ હજાર રૂપિયા છે, મસ્ત હોય ને.
તો
ત્રણ હજાર રૂપિયાનો પંખો લેવડાવો રીનાઈ. અને ત્યાં પગે ત્યાં કે ભૂખ લાગી,
પછી જમાઈ જાય કયો ને.
જમવા ગયા. પછી જમીન બહાર નીકળ્યા અને કે હાલો હવે કે જાવું છે કટલેરીમાં, ક્યાં ચાર્જિંગ ઉતરી ગયું, ફોનમાં ચાર્જિંગ ઉતરી ગયું, વિડીયો બનાવવાનું બંધ રહ્યું પછી.
પછી
તો મિત્રો તો આવી રીતનું હતું આવું.
તો ધાણા લીધા,
આના તો આ તો મને ભૂલાઈ ગયું છે તો એ
તો પૈસા દીધા તોય ભૂલાઈ ગયું.
જોવો એટલા તો અહીં ધાણા લેવરાવ આમ જોવો તો ખરા, જાણે બે ત્રણ વીઘા વાવવાના ન હોય આમ જોવો તો, જાણે બે ત્રણ વીઘાના વાવવાના હોય ને કોઈ ધાણા લેવરાવે એટલે તો
આ આખું વરસ ધાણા જીરું દળીને ડબ્બો ભરી લેવાનો હોય તો
એમ. પણ એ થોડું થોડું લાવી શું વાંધો?
થોડું થોડું હું લે આખું વરસ ઘંટી પાડે એટલું કમતું ન દળી દે,
હા તે સો સાત હજાર રૂપિયા લડાડી
એ તો અડી લે.
હારી આવ્યા એમાં.
હમ
તો જો મિત્રો આવી રીતનો હતો બધો આજનો અમારે વિડીયો.
હમ.
તો વિડીયોમાં આગળ બના રહીજો. બાપા સીતારામ.